જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં શ્રાવણ સુદ નોમ નોળિયા નોમની વ્રત કથા સાંભળીએ. આ વ્રત કરવાની સાચી વિધિ અને મહાત્મ્ય સાંભળીએ. નોળિયા નોમનું વ્રત દરેક બાળકોની માતા તેના બાળકોની રક્ષા માટે કરે છે. આ વ્રત દાદીમા અને નાનીમાના સમયનું ચમત્કારિક વ્રત છે, જે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ બુધવારના દિવસે શ્રાવણ સુદ નોમના દિવસે છે. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમી તિથિ એટલે નોળિયા નોમ. નેહ સંતાન સ્ત્રી સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે. જે સ્ત્રીને સંતાન નથી એ સ્ત્રીએ નોળિયા નોમનું વ્રત કરવાથી તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતને સંતાન પ્રાપ્તિ માટેનું ઉત્તમ વ્રત કહ્યું છે. વ્રતની વિધિમાં જુવારના લોટમાં હળદર ઉમેરી દૂધથી લોટ બાંધી નોળિયો બનાવી અને જુવારના જ રોટલા ઉપર બેસાડી આ નોળિયાને કંકુ, ચોખા, અબીલ, ગુલાલ અને ધૂપ દીપ કરી નાગલા ચડાવી પૂજા અર્ચના કરાય છે. વ્રત કરનાર સ્ત્રી આ દિવસે ફણગાવેલા કઠોળનું વરડું, જુવારનો રોટલો, જુવારની ધાણી વગેરે લઈ એકટાણું કરે છે. આ દિવસનું મીઠા વગરનું મોળું જમવાનું હોય છે અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાની હોય છે. અને સંધ્યા સમય પહેલાં જ પૂજા કરાયેલા આ નોળિયાને ખેતર, વાડી કે વનમાં ચરતો મૂકી આવવો અથવા જળમાં પધરાવી દેવો. આ રીતે પૂરી શ્રદ્ધાથી જે બહેનો આ વ્રત કરે છે તેના ઘરે અવશ્ય પારણું બંધાય છે. તો આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળીએ વ્રતની સુંદર કથા. જે બહેનો વ્રત ન કરતી હોય તે પણ પૂરી શ્રદ્ધાથી આ કથા સાંભળે તો વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને તેના બાળકોની નોળિયાદેવ રક્ષા કરે છે. તો વાર્તાને પૂરી શ્રદ્ધાથી સાંભળજો. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. એમને કંઈ સંતાન ન હતું. બ્રાહ્મણ ચપટી લોટ માગી લાવે અને વર વહુ એમાંથી પેટ ભરે. એક દિવસ બપોરે બ્રાહ્મણ બહાર ગયો. દુખિયારી બ્રાહ્મણી ઉમરાનું ઓશીકું કરીને સૂતી છે. સૂતી સૂતી એની નજર છાપરે જાય છે. એણે એક કૌતુક જોયું. શું કૌતુક જોયું કે ચકલો અને ચકલી બેઠા છે. ચકલો માળો નાખે છે અને ચકલી માળો વીખી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે અને વારે વારે ચકલો માળો વીખી નાખે છે. ચકલી પૂછે છે કે અરે ચક્કારાણા, શીદને આપણો માળો વીખી નાખો છો? ત્યારે ચકલો કહે છે કે હે ચક્કી રાણી, આ ઘરના ધણી ધણિયાણી તો વાંઝિયા છે. આ ઘરમાં એકેય નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકેય કણ કદી વેરાશે નહીં. વિચાર વિચાર હે ચક્કી, આવા ઘરમાં આપણા પોટા શું ખાશે અને કેવી રીતે ઉઝરશે?
ચકલા ચકલીની આટલી વાત સાંભળી બાઈ તો રહરહ રોવા માંડી. બ્રાહ્મણ ઘરે આવે છે. આવીને પૂછે છે કે અરે ગોરાણી, શીદને રોવું આવ્યું? ગોરાણીએ તો ચકલા ચકલીની વાત કરી અને ગોર બીજા દિવસે માગવા હાલ્યા. રસ્તામાં જુએ તો એક નોળિયો હાલ્યો જાય છે અને નોળિયાની પાછળ કૂતરા દોડે છે. બ્રાહ્મણે નોળિયાને તેડી લીધો અને તેને ઘરે લઈ આવ્યો. આવી અને બ્રાહ્મણીને કહે છે કે લે બ્રાહ્મણી, આને પાળ, ખવરાવ, આનંદ કર અને દીકરાનું દુઃખ વિસાર. બ્રાહ્મણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં કરતાં ગોરાણીને દિવસો ચડ્યા. નોળિયાના પ્રતાપે નવ મહિને દીકરો આવ્યો છે. દીકરો દિવસે ને દિવસે મોટો થાય છે. એક દિવસ બ્રાહ્મણી પાણી ભરવા જાય છે. નોળિયાને ભલામણ કરે છે કે ભાઈને સાચવજે હો, હું પાણી ભરવા જાઉં છું. ભાઈ રૂએ તો એને હિંચકો નાખજે, હું પાણી ભરીને હમણાં જ આવું છું. અને ડગમગ ડોકી હલાવી નોળિયો જાણે કહે છે કે હા માં, તમે જાઓ, હું ભાઈને સાચવી લઈશ. અને ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે. ત્યાં તો કાળો ડિબાંગ જેવો નાગ નીકળ્યો છે. નોળિયાએ તો નાગને જોયો. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારી નોળિયાએ તો દોટ દીધી છે. નાગને મોંમાં ઝાલી લીધો. નાગના સાત કટકા કરી નાખ્યા. નોળિયાને તો મનમાં હરખ માતો નથી કે સાપના સકંજામાંથી મારા ભાઈને મેં બચાવી લીધો છે. હવે હાલ ઝટ મારી માને વધામણા દઉં એમ વિચારી લટપટ ઝટપટ કરતો નોળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી છે. બાએ તો નોળિયાને લોહી લુહાણ ભાળ્યો. મોઢે લોહી, પગે લોહી. આ જોઈ મા તો હેબતાઈ. એને થયું કે હાય હાય, નક્કી આ રોયાએ મારા છોકરાને ચૂથી નાખ્યો છે. એને મેં પાળ્યો ઉછેર્યો પણ જાનવર તો ખરો ને. બાઈને તો રીહ ચડી છે. નોળિયાની કેડ ઉપર એણે જોરથી બેડું પછાડ્યું. નોળિયાની સુંવાળી કેડ તરત જ ભાંગી ગઈ છે. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી એ ઘરે આવે છે. જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે, ઘૂઘવાટા કરે છે અને પાસે તો સરપના સાત કટકા પડ્યા છે. હાય હાય, હું હત્યારી, હું ગોજારી, મેં નોળિયાને મારી નાખ્યો. જેણે મારા દીકરાને ઉગાર્યો તેને જ મેં પાપણીએ માર્યો. આવો કલ્પાંત કરતી બાઈ તો ઉંબરે માથું મેલીને સૂતી છે. રોતા રોતા નીંદરમાં પડી છે. બાઈને તો આંખ મળી ગઈ છે. ત્યાં તો કેડ ભાંગલ નોળિયો ઢસડાતો ઢસડાતો બીતો બીતો ખાળમાં પેસી અને ઘરની માલિપા આવ્યો છે. ભાઈ વિના એને શી રીતે ગમે? માના ખોળામાં રમ્યા વિના એનાથી શી રીતે જીવાય? આવીને બિચારો ફાળમાં ને ફાળમાં છાશની ગોળીમાં બેસી ગયો છે. પ્રભાત થયું અને બાઈ તો જાગી છે. રોઈ રોઈ અને બાઈની આંખો સૂજી ગઈ છે. અંધારે અંધારે એણે તો છાશ રેડી.
ફળફળતું ઊનું પાણી નાખ્યું છે. જીવ બળતો થો અને મંડી છે જોર જોરથી તાણવા. ઘમ્મર ઘમ્મર રવાઈ ઘૂમવા માંડી છે. છાશ થઈ ગઈ છે, પણ જ્યાં બાઈ માખણ ઉતારે છે ને ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા. અરર, અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું. માથે ઈંઢોણી, છાશની ગોળી અને એક કાખમાં છોકરો ઉપાડી અને બાઈ તો હાલી નીકળે છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમણ થઈ રહી છે. આંખે શ્રાવણ ભાદરવો હાલ્યા જાય છે. અંતરિયાળ એક ડોશી બેઠી છે. ડોશી પૂછે છે કે બાઈ, ક્યાં દોડી જાય છે? બાઈ કહે છે કે હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા, નકર મારો અને મારા છોકરાનો દેહ પાડી નાખવા. ડોશી કહે છે કે મારું માથું જોતી જઈશ. બાઈ કહે છે કે લ્યોને માડી, મારે તો આથમ્યા પછી અસુર શું, હું તો મરવા જ જાઉં છું ને. એમ કહી બાઈએ તો છોકરો અને ગોળીને હેઠા મેલ્યા છે. મેલીને ડોશીનું માથું જોવા માંડી છે. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ છાશની ગોળીમાં ડગડગ થવા માંડ્યું. સજીવન થઈ નોળિયો બહાર નીકળ્યો છે. નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો છે. બાઈએ તો એને છાતી સરસો લઈ રોઈ રોઈ હૈયું ઠાલવ્યું છે. ડોશીને માતાજી જાણી બાઈ તો પગે પડી છે. જા બાઈ, વર્ષો વરસ નોળી નોમ રહેજે, તેથી ઘઉં ખાઈશ નહીં, ઘઉંનો કણક વેરીશ નહીં, છાશ કરીશ નહીં, ઘી માખણ દૂધ દહીં છાશ કંઈ ખાઈશ નહીં. ભલે માં, એમ કહી માતાજીને પગે લાગી બાઈ તો હસતા હસતા તેના દીકરાઓને લઈ ઘરે જાય છે. હે નોળી નોમદેવ, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવું તમારું વ્રત કરનાર, આ કથા સાંભળનાર, વાંચનાર દરેકને ફળજો. બોલો નોળી નોમ દેવની જય. મિત્રો, નોળિયા નોમ વ્રતની કથા, વાર્તા અને મહાત્મ્ય સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માતાજી લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો. જય માતાજી.